વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતમાં સ્વઅધ્યયનપોથી આપેલ છે, તેમાં ભાગ ત્રણમાં વિષય vigyan પ્રકરણ છ સજીવોમાં શ્વસન. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે સાચાની નિશાની કરો. કઈ પ્રક્રિયા દરમિયાન કોષમાં ખોરાકના કણને તોડીને ઊર્જા મુક્ત થાય છે? કોષીય શ્વસન. વનસ્પતિ પર્ણરંધ્રો દ્વારા શ્વસન કરે છે. આ પર્ણરંધ્રો વનસ્પતિના ખાલી જગ્યામાં આવેલા છે. પર્ણ. શ્વાસોચ્છ્વાસ એવી પ્રક્રિયા છે કે જે શક્તિ ઉત્પન્ન કરવા ખોરાકના કણોને તોડે છે અને કોષોને પાણી પૂરું પાડે છે. એટલે જવાબ આવશે બે અને ચાર. ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ ખસે છે અંદર અને નીચે. અળસિયા અને દેડકા તેમની ચામડીથી શ્વસન કરે છે, કારણ કે બંને સજીવોની ચામડી ભીની અને પાતળી છે. કોલમ એની વિગતને કોલમ બી સાથે જોડો. કોલમ એ, કોલમ બી, અહીં જવાબ લખવાનો છે. દેડકો તો ત્વચા આવશે, માછલી તો ઝાલરફાટ આવશે, ગાય તો નાક આવશે, પતંગિયું તો શ્વસન છિદ્ર આવશે. માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. શ્વસન દર એટલે શું? એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોચ્છ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. જારક શ્વસન કરતા સજીવોના નામ આપો. જવાબ: મનુષ્ય, ગાય, ભેંસ, દેડકો, વંદો, માછલી વગેરે જારક શ્વસન કરે છે. કયા સજીવો અજારક શ્વસન કરે છે? જવાબ: યીસ્ટ અને ફૂગ તથા કેટલાય બેક્ટેરિયા અજારક શ્વસન કરે છે. સજીવમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કયો વાયુ ઉત્પન્ન થાય છે? સજીવમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. શારીરિક ક્રિયાઓ સાથે શ્વસન દરને શો સંબંધ છે? જવાબ: જ્યારે આરામદાયી કામ કરતી વખતે શ્વસન દર ઓછો અને મહેનત પડે એવું કામ કરીએ ત્યારે શ્વસન દર વધારે હોય છે. આપણને બગાસા શા માટે આવે છે? જવાબ: આપણને જ્યારે ઊંઘ આવે કે સુસ્તી અનુભવાય ત્યારે આપણને બગાસા આવે છે. કયા તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા થાય છે? શ્વસન તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા થાય છે.
દિવ્યને દોડની સ્પર્ધા દરમિયાન થોડું અંતર કાપ્યા બાદ પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે. શા માટે? જવાબ: દિવ્ય દોડે ત્યારે તેના પગના સ્નાયુઓ અજારક શ્વસન કરે છે અને તેમાં લેક્ટિક એસિડ ભરાય છે. તેથી દિવ્યને દોડની સ્પર્ધા દરમિયાન થોડું અંતર કાપ્યા બાદ પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે. નાકને બંધ કરી મોં દ્વારા ઓક્સિજન લઈએ તો શરીરને શું નુકસાન થાય? જવાબ: હવામાં રહેલા ઘણા બિનજરૂરી ઘટકો જે આપણે મોં દ્વારા ઓક્સિજન લઈએ તો શરીરમાં જતા રહે છે અને નુકસાન થાય છે. મનુષ્યના શ્વસનતંત્રના અંગોના નામ આપ્યા છે, તેમને ઉપરથી નીચે ક્રમમાં ગોઠવો. તો પ્રથમ આવશે નાસિકા કોટર, બીજું મુખ ગુહા, ત્રીજું કંઠનળી, ચોથું શ્વાસનળી, પાંચમું ફેફસા, છઠ્ઠું પાંસળીઓ, સાતમું ઉરોદર પટલ. શિવાની ચૂનાના નીતર્યા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે છે તો પાણી કેવા રંગનું બને છે? શા માટે? જવાબ: શિવાની ચૂનાના નીતર્યા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે છે તો પાણી દૂધિયા રંગનું બને છે, કારણ કે તેમાં કાર્બન ડાયોક્સાઇડની હાજરી રહેલી હોય છે, માટે તે દૂધિયા રંગનું બને છે. કયા કયા જળચર સજીવો પાણીમાં ઓગળેલ ઓક્સિજન દ્વારા શ્વસન કરે છે? જવાબ: માછલી, ઓક્ટોપસ, કેકડા, ઝીંગા જેવા જળચર પ્રાણીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસન કરે છે. અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે? જવાબ: અળસિયું તેની ત્વચા દ્વારા શ્વસન કરે છે, તેથી તેને અડીએ તો તે ભીનું અને ચીકણું લાગે છે. દરિયામાં તેલના જહાજોના અકસ્માત થવાને કારણે જળચર સજીવો મૃત્યુ પામે છે. શા માટે? જવાબ: જળચર સજીવો પાણીમાંના ઓક્સિજનનો શ્વસન તરીકે ઉપયોગ કરે છે અને જ્યારે દરિયામાં તેલ પડી જાય ત્યારે તેમને શ્વસન કરવામાં તકલીફ પડે છે અને તેમને ઓક્સિજન મળતો નથી, તેથી જળચર સજીવો મૃત્યુ પામે છે. વનસ્પતિના મૂળનો કયો ભાગ શ્વસનની ક્રિયામાં ભાગ ભજવે છે? વનસ્પતિના મૂળનો મૂળરોમ ભાગ શ્વસન ક્રિયામાં ભાગ ભજવે છે. વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે, આ વિધાન સમજાવો. આપણે હવામાંના ઓક્સિજનનો શ્વસન માટે ઉપયોગ કરીએ છીએ. જ્યારે વનસ્પતિ ખોરાક બનાવે ત્યારે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ ઓક્સિજન મુક્ત કરે છે. તેથી કહી શકાય કે વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે. ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે શું મુક્ત થાય છે? ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી મુક્ત થાય છે.
વાઇન અને બિયર બનાવવા કયો સજીવ કયા પ્રકારનું શ્વસન કરે છે? વાઇન અને બિયર બનાવવા માટે યીસ્ટ સજીવ અજારક શ્વસન કરે છે. Glucose alcohol plus carbon dioxide plus શક્તિ. તો આપેલ સમીકરણ કયા પ્રકારનું શ્વસન દર્શાવે છે? શા માટે? ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર પામે છે. આ અજારક શ્વસન કરે છે. ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું રૂપાંતર શેમાં થાય છે? જવાબ: ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. વધુ કામ વખતે વધુ શક્તિની જરૂરિયાત રહે છે. ભૂખ લાગવાની ક્રિયાનો દર ક્યારે વધુ હોય છે? જવાબ: જ્યારે આપણે ભારે પરિશ્રમ કરીએ છીએ ત્યારે ભૂખ લાગવાની ક્રિયાનો દર વધુ હોય છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વીડિયો જોવા બદલ આભાર. તમારા મિત્રોને પણ વીડિયો શેર કરજો, જેથી તેઓ પણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન કરી શકે. અને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ચેનલને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે.